ભાવનગરના સિદસર ખાતે ખેડૂતો દ્વારા ખેડૂત પંચાયતનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત ખેડૂતોએ થાળીનાદ કરી સરકારની નીતિનો વિરોધ કર્યો હતો. કમોસમી વરસાદથી ખેડૂતોને પાકમાં ઘણું નુકસાન થયું છે અને તેના કારણે આ ખેડૂત પંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડૂતોએ સરકારને ઝડપથી પેકેજ જાહેર કરવા અને ધિરાણ માફ કરવા માંગ કરી.
આજનો જે અતિ વરસાદ થયો, ખેડૂતો ધોવાઈ ગયા, ખેડૂતોની કોઈ જણ બચી નથી. એના હિસાબે અમે અમારી વાત ખાલી એ સરકાર આગળ પહોંચાડવાની છે કે આમાં સર્વે બર્વે કાંઈ હોય જ નહીં. કોઈ ગામ કે કોઈ ખેતર બાકી પણ રહ્યું નથી, બધે નુકસાન થયું છે. અને ખરેખર સો ટકા ખેડૂતોનું દેવું માફ કરવું જોઈએ, બીજી વાત જ ન હોવી જોઈએ. જો આમ જોવો તો ઉદ્યોગપતિના સોળસો સોળસો લાખ કરોડ માફ કર્યા અને આમાં એને શું પેટમાં દુખાવો છે. અને મહાળમાં પ્રસંગ હોય અને માં પીરસતી હોય, અહીંયા ભાજપની સરકાર છે અને દિલ્હીમાંય ભાજપની સરકાર છે, કોઈને પૂછવા પણ નથી. અને નરેન્દ્રભાઈનું તો ગુજરાત છે. અરે ભાઈ, ખેડૂતનું ખેડૂતનું ગયું છે ને ખેડૂત માગે છે, અને ખેડૂત અમથો નથી માગતો, ખેડૂતને ઠેઠ લગી લૂંટ્યા જ કર્યા છે.